વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસ વિભાગ સજ્જ થયું છે. શહેરમાં કુલ અગિયાર જેટલા કૃત્રિમ તળાવો ખાતે Ganeshji ની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે અને વિસર્જન કામગીરીને લઈને પોલીસ કમિશનર દ્વારા બેઠક યોજવામાં આવી. શહેરના તમામ ઝોનના ડીસીપી, એસીપી અને પોલીસ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા છે. વડોદરામાં ગણેશ વિસર્જનની કામગીરી મોડી રાત સુધી ચાલુ રહેશે અને શહેર પોલીસ સહિત બહારના રાજ્યમાંથી આવેલી પોલીસ પણ વિસર્જનની કામગીરીમાં જોડાશે. ગણેશ વિસર્જનની કામગીરીને નિહાળવા માટે ખાસ ઉત્તર પ્રદેશથી પોલીસ પણ જોડાશે અને સાથે જ ગણેશ વિસર્જનને લઈને પોલીસ વિભાગ હાલમાં સજ્જ છે.
સમગ્ર ભારતની અંદર મોંઘેરા મહેમાન Ganeshji ના આજે દસમા દિવસે વિસર્જનની ખૂબ તડામાર તૈયારીઓ થઈ છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરા પણ તેમાંથી બાકાત નથી. વડોદરા ઉત્સવપ્રિય નગરી હોવાને નાતે શહેરની અંદર તેત્રીસોથી વધારે ગણેશ પંડાલોની મૂર્તિઓનું અગિયાર જેટલા કૃત્રિમ તળાવોમાં આજે વિસર્જન થવાનું છે, ત્યારે શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવાના પૂરતા પ્રમાણમાં પ્રયાસો કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ આપની સાથે, તેમની સાથે વાત કરીશું. સર, આજ વિસર્જન છે અને લગભગ પોલીસ વિભાગ દ્વારા પૂરતી તૈયારી કરવામાં આવી છે, તમામ તળાવો ખાતે પણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. શું રહેશે આગળની કાર્યવાહી અને આપે અત્યારે મિટિંગ પણ લીધી છે અધિકારીઓ સાથે?
ગણેશ તહેવારની આજે અંતિમ દિવસ છે અને સમગ્ર શહેરમાં આજે જે રીતે આપે કીધું, અગિયાર કૃત્રિમ તળાવોમાં ગણેશ વિસર્જનનું પ્રક્રિયા આજે બપોરથી માંડીને આ આખા નાઇટમાં ચાલશે. આ વખતે આપણા જે ડિસેન્ટ્રલાઇઝ્ડ વિસર્જન માટેનો જે લોજિસ્ટિક આયોજન છે, આના આધારે મને વિશ્વાસ છે કે ઝડપથી, સમયસર અને કોઈ પણ પ્રકારની હિન્ડ્રન્સ વગર સંપન્ન કરવામાં આપને ઉપયોગી રહેશે. સાથે સાથે શહેર પોલીસ ક્રાઉડ મેનેજમેન્ટ માટે, ટ્રાફિક ડાયવર્શન પ્લાન એન્ફોર્સમેન્ટ માટે અને કાયદાના વ્યવસ્થા નિભાવવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. આજે just before the commencement of બંદોબસ્ત આપણે ડીસીપી, એસીપી બોથ શહેરના અને બહારથી આવેલા દરેકને આપણે તેઓના રોલ, રિસ્પોન્સિબિલિટી, આજના જે ઇવેન્ટની સંવેદનશીલતા અંગે ડિટેલથી સમજાવેલા છે અને હરેક અધિકારી પોતાના ટીમ સાથે ખડે પગે ઊભા રહેશે, જેથી કરીને શહેરમાં દરેક જગ્યાએ થતી આ ગણેશ વિસર્જનનું પાવન પર્વનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે શહેર પોલીસ સુસજ્જિત છે.
સર, વડોદરા શહેરમાં ગણપતિની વિદાય એ ખૂબ ભાવુક હોય છે અને અનેક લોકો રોડ પર હોય છે. શું અપીલ કરશો? એક તરફ વરસાદી વાતાવરણ છે અને એક તરફ ગણપતિ બાપાની વિદાય પણ છે. કમિશનર તરીકે આપની શું અપીલ વડોદરાના નાગરિકો?
જે રેનની કોન્ટેક્સ્ટમાં જે રેડ એલર્ટ છે, આ એક આપણા માટે કન્ટિન્જન્સી છે. આયોજકો પણ ધ્યાન રાખે કે ભારે વરસાદના આગાહીના લઈને કેટલાક રૂટ ઉપર એમને નડતરરૂપ સ્થિતિ સર્જાઈ શકે, એટલા માટે વહેલા નીકળવાનો પ્રયાસ કરે અને રેઇનકોટ કે એમના પ્રોટેક્શન માટે પ્લાસ્ટિક હેટ વગેરે પહેરે, જેથી કરીને બીમાર ના થાય. અને પોલીસ વિભાગના સ્થળ ઉપરના અધિકારીઓ સાથે સંકલન કરીને નિર્ધારિત રૂટ ઉપર કોઈ જગ્યા હોલ્ટ કર્યા વગર નિરંતર પ્રસ્થાન કરતા રહે, જેથી કરીને દરેક આયોજકને, દરેક ગણેશ પંડાલવાળાને, શહેરજનોને કોઈ પણ અનાનુકૂળતા વગર આ કન્ટિન્જન્ટ સિચ્યુએશનમાં આપણે આ તહેવારનું ઉજવણી કરી શકીએ.
ચોક્કસથી આ હતા નરસિંહા કુમાર સાહેબ, શહેર પોલીસ કમિશનર છે. તેઓ વડોદરાના નાગરિકોને પણ અપીલ કરી રહ્યા છે કે દસ દસ દિવસના આતિથ્ય માન્યા બાદ જ્યારે હવે શ્રીજીનું વિસર્જન કરવાનું છે તો ખૂબ શાંતિપૂર્વક માહોલમાં કરે. અલબત્ત હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી વાતાવરણ હોવાથી શક્ય હોય એટલું વહેલું વિસર્જનની કાર્યક્રમ પતાવે તેઓએ વડોદરા શહેરના નાગરિકોને આ પ્રકારની અપીલ કરી છે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati, Vadodara.